જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે મેં શ્રાદ્ધ સ્પેશિયલ થાળી બનાવી છે. તો એમાં મેં દૂધપાક, લસણ ડુંગળી વગરનું બટાકાનું શાક, પૂરી, સલાડ, પાપડ એવું બધું બનાવ્યું છે. તો વીડિયો પૂરેપૂરો જોજો. તો ચાલો બનાવીએ. તો સૌ પહેલાં દૂધપાક બનાવવા માટે મેં એક જાડા તળિયાવાળી તપેલી લીધી છે. એની અંદર અડધો ચમચી ઘી નાખી અને ઘીને ચારે બાજુ તળિયે ફેલાવી દેવાનું, જેથી કરીને આપણું દૂધ અને ભાત તળિયે બેસી ન જાય. પછી એમાં બે લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે, એ નાખી દેવાનું છે. આ દૂધ મેં મારા ઘરે બંધાવેલું છે, એ જ લીધું છે. પછી આપણે ગેસ ચાલુ કરી અને દૂધને ઉકળવા મૂકી દઈશું અને વચ્ચે હલાવી લેશું. હવે દૂધમાં એક ઉભરો આવે એટલે ગેસ ધીમો કરી દઈશું અને બે ચમચા જેટલું દૂધ એક વાટકામાં અલગ કાઢી લેશું. હવે એક વાટકામાં મેં બે ચમચી જેટલા બાસમતી ચોખા પલાળીને રાખી દીધા હતા. તો આમાં આપણે દોઢ ચમચી જેટલા ચોખા નાખશું અને અડધી ચમચી જેટલા ચોખા રહેવા દઈશું. હવે આપણે જે બે ચમચા જેટલું દૂધ અલગ કાઢ્યું હતું એમાં આપણે થોડું કેસર નાખી અને એને પલળવા દઈશું. હવે એક બાઉલમાં મેં પાંચ છ કાજુ અને પાંચ છ બદામ અલગ પલાળીને રાખી દીધેલા હતા. તો આપણી બદામ પલળી ગઈ છે, તો એમાંથી છાલ અલગ કરી લેશું. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે એક મિક્સર જારમાં પલાળેલા કાજુ બદામ નાખી દઈશું અને અડધી ચમચી ચોખા જે આપણે અલગ પલાળીને રાખ્યા હતા એમાં થોડું પાણી નાખી અને એને ક્રશ કરી લેશું. આપણે આવી સ્મૂથ પેસ્ટ કરવાની છે.
હવે આપણો દૂધપાક પણ થોડો થોડો ઘટ થવા માંડ્યો છે, તો આપણે ચેક કરી લઈશું કે ચોખા ચડ્યા કે નહીં. હવે આપણે દૂધપાકમાં કાજુ બદામની પેસ્ટ, થોડા બદામના કટકા, થોડા કાજુના કટકા, થોડો એલચી પાવડર, થોડી ચારોલી, થોડા પિસ્તા અને થોડું જાયફળ ક્રશ કરીને નાખીશું. હવે છેલ્લે આમાં કેસરવાળું દૂધ એડ કરી અને બધા મસાલાને બરાબર મિક્સ કરી દઈશું. હજુ આપણે દૂધપાકને ધીમા તાપે પાંચેક મિનિટ જેવો ઉકળવા દઈશું. હવે પાંચેક મિનિટ જેવું દૂધપાક ઉકળ્યા બાદ આપણે એમાં એક વાટકી જેટલી ખાંડ નાખી દઈશું અને હજુ બે ત્રણ મિનિટ જેવું ઉકળવા દઈશું. ખાંડ નાખી અને બે ત્રણ મિનિટ ઉકળ્યા બાદ આપણો દૂધપાક ઘટ્ટ તૈયાર થઈ ગયો છે અને એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું અને શાકની તૈયારી કરશું. હવે શાક માટે મેં એક પેનમાં બે પાવડા તેલ લીધું છે. એમાં એક ચમચી રાઈ અને અડધી ચમચી જીરું નાખી અને બંનેને તતડવા દઈશું. હવે રાઈ જીરું તતડી ગયું છે, તો એમાં મેં બે લીલા મરચાંના કટકા, બે ટમેટાના કટકા, બે ટમેટાની પ્યુરી લીધી છે એ નાખી છે અને એક ચમચી ચણાનો લોટ રસો જાડો કરવા માટે નાખ્યો છે. તો આ બધાને બરાબર મિક્સ કરશું. હવે આપણા ટમેટાં જલ્દી સોફ્ટ થઈ જાય એ માટે એક ચમચી મીઠું નાખશું અને એને બે ત્રણ મિનિટ ચડવા દેશું. હવે આપણા ટમેટાં પણ સોફ્ટ થઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે, તો આપણે એમાં બાકીના મસાલા કરી લઈશું. હવે એમાં અડધી ચમચી હળદર, બે ચમચી મરચું અને બે ચમચી ધાણા જીરું નાખી અને બધા મસાલાને બરાબર મિક્સ કરી દઈશું.
પછી એમાં રસો કરવા માટે એક ગ્લાસ જેટલું પાણી નાખશું અને પાણીને થોડું ઉકળવા દેશું. મેં પાંચ બટેટાને બાફી અને ઠંડા કરી લીધેલા છે. આ બધા બટેટાને આપણે હાથેથી છૂંદો કરી અને શાકમાં નાખી દઈશું. આ શ્રાદ્ધ માટે શાક બનાવ્યું છે એટલે મેં આ શાકમાં લસણ કે ડુંગળીનો ઉપયોગ નથી કર્યો. હવે બધા બટેટા મેં આમાં નાખી દીધા છે, તો બધા બટેટાને મિક્સ કરી દઈશું. અમને જો કોઈ આવા આખા બટેટા લાગે તો એને આવી રીતે ચમચાથી ભાંગી લેવાના. હજુ મને આમાં રસો થોડો ઓછો લાગે છે તો બીજો અડધો ગ્લાસ જેવું પાણી નાખશું. એટલે આમાં મેં ટોટલ દોઢ ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે અને બધું બરાબર હલાવી લેશું. છેલ્લે થોડી કોથમીર અને અડધી ચમચી ગરમ મસાલો નાખી અને બધું મિક્સ કરી દઈશું. તો આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે પૂરી બનાવવા માટે એક મોટા વાસણમાં મેં બે વાટકા ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રોટલી બનાવીએ છીએ એ. હવે એમાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર, એક ચમચી મરચું, એક ચમચી ધાણા જીરું અને દોઢ પાવડું મોણ માટે તેલ નાખશું. હવે બધા મસાલાને બરાબર મિક્સ કરી દઈશું. પછી થોડું થોડું પાણી લઈ અને પૂરીનો લોટ બાંધી દઈશું. હવે લોટ આવો બંધાઈ ગયો છે તો આપણે એમાં થોડુંક તેલ નાખી અને થોડીવાર મસળી લેશું.
હવે લોટને ઢાંકી અને દસેક મિનિટ રહેવા દેશું. હવે દસેક મિનિટ બાદ આપણો લોટ સેટ થઈ ગયો છે, તો આપણે ફરી એને થોડીવાર મસળી લેશું. હવે આ લોટમાંથી થોડો લોટ લઈ અને એના આવા નાના નાના લુવા કરી લેશું. હવે પાટલી ઉપર એક લુવો મૂકી અને પૂરી વણશું. આવી જ રીતે આપણે બધી પૂરી તૈયાર કરી લેશું. હવે પૂરી તળવા માટે મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં બધી પૂરી તળી લેશું. તૈયાર છે આપણી શ્રાદ્ધ સ્પેશિયલ થાળી. ફરી મળીએ એક નવી વાનગી સાથે. Thank you.